સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પીએમ કિસાન યોજનામાં સરકારે અઢારમા હપ્તાની જાહેરાત કરી, આ દિવસે ખાતામાં પૈસા આવશે. જી હા મિત્રો, પીએમ કિસાન અઢારમા હપ્તાની તારીખ. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનામાં અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી છે. સત્તાવાર માહિતી અનુસાર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ કરોડો ખેડૂતોને મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીનની ચકાસણી કરવાની જરૂરી છે. દેશના કરોડો ખેડૂતો રાહ હવે પૂરી થઈ ગઈ છે. જી હા મિત્રો, હા, કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી છે. પીએમ કિસાન સત્તાવાર વેબસાઇટ અનુસાર અઢારમા હપ્તાની રકમ પાંચ ઓક્ટોબરે ખેડૂતના ખાતામાં આવશે. જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે નોંધણી કરાવી હોય તો તમારે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ. વાસ્તવમાં યોજનાનો નિયમ અનુસાર યોજનાનો લાભ ફક્ત ખેડૂતોને જ મળશે. તેમનું ઈ કેવાયસી અને જમીનની ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. જે ખેડૂતો ઈ કેવાયસી કરાવવાની નથી તેઓ હપ્તાની રકમ મળશે નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.